છ નંબર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યો હતો.
જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાઓ થઈ રહ્યા હોય અને શ્રદ્ધાળુઓ અને આપણા સૈનિકોનું જાનમાલનું નુકસાન થઈ રહ્યું હોય ત્યારે આ આતંકી હુમલાઓને ઠેર ઠેર વખોડી કાઢવામાં આવી રહ્યા હોય અને આ આતંકવાદના હુમલાઓ હવે ન થાય, આતંકીઓને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ સાથે આજરોજ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો એકત્રિત થઈને ધોરાજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે.
દલસુખભાઈ વાગડિયા.
વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખની જવાબદારી. આજ રોજ ધોરાજીની અંદર અમે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે કે અઠવાડિયા પહેલાં કાશ્મીરની અંદર જે યાત્રાળુની બસ ઉપર હુમલો થયેલો હતો તે હુમલાને વખોડવા માટે અને જે આ લોકો કૃત્ય કરેલ છે જે આતંકવાદીઓ તેને કડક સજા થાય એવી અમારી માગણી અને લાગણી અમે ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરેલી હતી અને ડેપ્યુટી કલેક્ટરે પણ અમને આશ્વાસન આપેલું છે કે અમે તમારી માગણી અમે સરકારશ્રીને પહોંચાડીશું.
એવી અમને ખાતરી આપેલી છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.